વડોદરાની કાસમઆલા ગેંગ સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ત્યારે શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો. વડોદરા શહેરમાં હત્યાની કોશિશ, ખંડણી, લૂંટ, મારામારી, ચોરી, ધાકધમકી સહિતના ગુનાઓ આચરનારા હુસૈન સુન્ની સહિત નવ આરોપીઓ સામે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું છે. પોલીસે તમામ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે બુધવારે સાંજે આરોપીઓને તપાસ અર્થે કાસમઆલા તેઓના ઘરો ખાતે લવાયા હતા. ત્યારબાદ આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. પોલીસે આઠ આરોપીની ધરપકડ કરી છે અને એક આરોપી હાલ જેલમાં છે. તેની પણ પોલીસ ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરશે. કાસમઆલા ગેંગ પોતાનું વર્ચસ્વ રાખવા માટે દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ કરતી હતી. ત્યારબાદ વેપારીઓ પાસેથી ખંડણી ઉઘરાવતી હતી. આ આરોપીઓ તમામ ગુનાઓમાં એકબીજા સાથે સંકળાયેલા હતા અને સતત એકબીજાના સંપર્કમાં રહેતા હતા. કાસમઆલા ગેંગના નામથી આતંક મચાવતી ટોળકીને હવે વળતા પાણી થયા હોય તેમ લાગી રહ્યું છે. પોલીસે આઠ આરોપીની ધરપકડ કરી છે અને એક આરોપી હાલ જેલમાં છે. તેની પર ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરશે.